અમદાવાદના બોપલમાં લેન્ડ ગ્રેબિંગ. અમદાવાદ બોપલમાં આવેલ સ્ટર્લિંગ સિટી સોસાયટીમાં આવેલ ક્લબના અત્યારના જે લોકો માલિક બનીને બેઠા છે, તેઓ ત્યાંના સ્થાનિક રહીશોને ધાક ધમકી આપીને વીસ ફૂટથી વધારે જમીન દબાવીને ક્લબનું રિનોવેશન કરી ત્યાંના રહીશોને બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યાંના સ્થાનિક રહીશો રજૂઆત કરવા ગયેલા તો તેમને ધાક ધમકી આપી ભગાડી મૂકવામાં આવ્યા હતા. આજથી દસ વર્ષ પહેલા વેચાયેલ હોલમાર્ક ક્લબ ત્યાંના રહીશો માટે સ્પોર્ટ સેન્ટર સાથે પ્રસંગોપાત રહેવા માટે રૂમો પણ બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ ક્લબ અન્ય કોઈને વેચતા અને રિનોવેશનનું કામ થાય સોસાયટીની જમીન આશરે વીસ ફૂટ જેટલી પચાવી પાડવા સાથે ત્યાંનો રસ્તો પણ અવરજવર માટે બંધ થતા સ્થાનિક રહીશોનો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જેથી આપણે વિરોધ કરી રહ્યા છીએ.
અત્યારે મેમ્બરોના અંદર નહીં જવા દેતા અને અત્યારે દિવાલ કરી રહ્યા છે.
એટલે દિગનભાઈ, એમાં એવું થયું કે એ એકચ્યુઅલી જે ક્લબનું હતું તો દસ વર્ષ પહેલા એમને જે કોઈએ બી એ ક્લબને ગમે તેમ કરીને પરચેસ કરી લીધી અને હવે એ લોકોએ હોલમાર્ક ક્લબ તરીકે ઓળખાવામાં આવે છે. Earlier it was City Club Bopal અને એ હોલમાર્ક ક્લબ છે હવે એ લોકોએ લીઝ આઉટ કર્યું છે ટીસીએસ આયનને, બરાબર? એટલે હવે એનો પર્પઝ ઓફ ક્લબ તો જતું રહ્યું, એટલે અમે લોકો અંદર જઈ નથી શકતા. અંદર સરસ ટેબલ ટેનિસની ફેસિલિટી હતી, ઉપર રૂમ્સ હતા જ્યાં આપણા ગેસ્ટ લોકો રહી શકે, દસેક રૂમ્સ હતા. ઇન્ટરનેશનલ લેવલની બધી અહીંયા આગળ આપણે કોન્ફરન્સીસ કરતા હતા આઈસેટમાંથી ને બધા, તો એ બધું હવે અમારું બંધ થઈ ગયું છે. અને હવે એવું થયું છે, અમારે સાંભળવામાં આવ્યું છે કે એમની લીઝ પૂરી થાય છે ટીસીએસ સાથે, એટલે જે કોઈએ બી હોલમાર્ક ક્લબ કે વોટેવર એ પ્રોપર્ટી બાય કરી છે એ હવે બીજા કોઈને વેચીને એની અંદર કંઈ બીજું ડેવલપમેન્ટ કરવાના છે અને એના માટે થઈને અમારી લગભગ વીસ ફૂટની જમીન એ લોકો દબાવી રહ્યા છે. હવે એમને કેવી રીતે ક્લબ તો અમારી જ છે.
આપને આપને એવો કોઈ ખ્યાલ છે કે આના ઉપર કોઈએ સ્ટે લીધો છે કે એવું કંઈ છે?
હા, એટલે અમારે શું હતું કે અર્લિયર કે જે રીતે બધા પ્રોપર્ટી બધી ડિવાઈડ થયેલી, તો એમાં એક સેક્શન જે સ્ટર્લિંગ કોઓપરેટિવ બોપલ કહેવામાં આવે છે એ લોકોએ સ્ટે લીધો છે, ત્યાં પચાસથી સાહીઠ મેમ્બર્સ છે. અને બીજા જે બીજા બીજી જે કોઓપરેટિવ સોસાયટી છે એમાં we have about eight hundred and forty three members, બરાબર? એટલે એ એ એ લોકોએ હજી હવે અમે શરૂ કરીએ છીએ, કારણ કે આ બધું હવે એ લોકો જમીન જો દબાણ કરવાના હોય અને ક્લબ તો જતી જ રહી, હવે તમે મારી જમીન પણ લઈ લો છો, એટલે અમે બધા રેસિડન્સ પછી અહીંયાથી અવર જવર કેવી રીતે કરીએ? ઓલરેડી ટીપી રોડ પડી ગયો છે અંદર, એટલે અમે લોકો બહુ ફેસ કરીએ છીએ પ્રોબ્લેમ. પહેલાં જે શાંતિવાળી જગ્યા હતી હવે all road all road almost આપણે શું થઈ ગયું છે, રાહદારી રસ્તો થઈ ગયો છે. અને એમાં તમે આ ક્લબ લાવ્યા એટલે જ્યારે બી એક્ઝામ્સ હોય ત્યારે બધી પબ્લિક આવે, પાંચસો સાતસો લોકો બે કે ત્રણ સ્લોટમાં એ લોકોની એક્ઝામ્સ થતી હોય છે, તો એ બધું બી અમારે વધી રહ્યું છે. એટલે રેઝિડન્સનો પર્પઝ તો અમારો જતો રહ્યો, ક્લબ જતી રહી, અમારી શાંતિ જતી રહી.
એટલે તમારા મતે એવું લાગે છે કે આ લેન્ડ એન્ક્રોચમેન્ટ છે અને લેન્ડ ગ્રેબિંગ પણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
હા, ગ્રેબિંગ.
આપને હા, આપને આપને કંઈ કહેવું છે હર્ષદભાઈ આના માટે?
આમાં દાવો ચાલુ છે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવી બોર્ડ ઓફ નોમિનીનો.
છતાં આ લોકો અત્યારે એનો ઉપયોગ કરી રહ્યા છે, એટલે કોર્ટનું અવમાન કરે છે.
મારવાની ધમકી આપી રહ્યા છે.